વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. તેની વાત કરીએ તો આજના દિવસે હવામાન વિભાગે જે વિસ્તારોનો સમાવેશ થાય છે જ્યાં ભારે વરસાદની હાલ આગાહી કરવામાં આવી છે. ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરત અને તાપી આ એવા શહેરો છે, આ એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ આગામી 3 કલાકમાં પણ હળવા વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં આજે હળવો વરસાદ વરસી શકે છે. આ સાથોસાથ ભાવનગરમાં પણ હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આગામી 3 કલાક દરમિયાન હાલ ભારે વરસાદની અને કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 3 કલાકમાં હળવો વરસાદ વરસી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ.